આંતરિક ડખામાં કોંગ્રેસનો કટાક્ષ સામે આવ્યો છે. અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુમ્મરે કર્યા શાબ્દિક વાર. કાછડિયા આંતરિક સત્ય સામે આવ્યા તે માટે સામે લાવ્યા છે તે માટે અભિનંદન આપું છું તેવું કહ્યું છે. કાછડિયાએ જે નિવેદન આપ્યું તેને લઈને વિપક્ષ દ્વારા હવે કટાક્ષ કરવામાં આવ્યો છે. જયેશ રાદડિયાની જીત બદલ દિલીપ સંઘાણીને અભિનંદન આપવામાં આવ્યા. ભારતીય જનતા પાર્ટીથી ઉપર ઉઠીને સત્યનો સાથ આપ્યો છે તે બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા. ભાજપને હાથના કર્યા હૈયે વાગ્યા છે, જેની ઠુમ્મરે આ શબ્દનો પ્રયોગ કર્યો છે.
અમરેલીમાં ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદ નારણભાઈ કાછડિયાએ આજે જે પોતાનો રોષ વ્યક્ત કર્યો છે, આ તકે હું ભારતીય જનતા પાર્ટીના પૂર્વ સાંસદને ખૂબ હૃદયપૂર્વકના ધન્યવાદ અને અભિનંદન પાઠવું છું, કારણ કે એમણે સત્ય લોકોની સામે લાવ્યા કે ભારતીય જનતા પાર્ટીની અત્યારની આંતરિક પરિસ્થિતિ શું છે. જે ગઈકાલની ગઈકાલની ઘટના થઈ કે જેમાં જયેશભાઈ રાદડિયાની જીત થઈ, એમાં પણ હું અભિનંદન આપીશ માનનીય દિલીપભાઈ સંઘાણીને કે જેમણે ભારતીય જનતા પાર્ટીથી ઉપર ઉઠીને જે સત્યનો સાથ આપવો જોઈએ આપ્યો ને જયેશભાઈ રાદડિયાની જીત થઈ. ખેર, આ તો એમનો આંતરિક મામલો છે, પણ જે પ્રમાણની પરિસ્થિતિ અને કકળાટ અત્યારે ભારતીય જનતા પાર્ટીમાં ઉદ્ભવ થઈ રહ્યો છે, ત્યારે હું હંમેશાથી કહેતી આવી છું કે હાથના કર્યા હૈયે વાગે.
નારાયણ.